મહિલાઓએ તેમના પતિના લાંબા આયુષ્ય માટે સીતા નવમી પર આ ઉપાય કરવા જોઈએ, લગ્નજીવન સુખી રહેશે. અને જાણો માતા સીતાનો જન્મ કેવી રીતે થયો. આ વર્ષે સીતા નવમી 16 મે ગુરુવાર એટલે કે આજે મનાવવામાં આવી રહી છે. માતા સીતાનો જન્મ વૈશાખ માસના શુક્લ પક્ષની નવમી તિથિએ થયો હતો, જેના કારણે આ દિવસે જાનકી જયંતિ તરીકે ઉજવવામાં આવે છે. માતા સીતાને લક્ષ્મીનો અવતાર માનવામાં આવે છે. આ દિવસે પરિણીત મહિલાઓ વ્રત રાખે છે અને પૂજા કરે છે, જેના કારણે તેમને અખંડ સૌભાગ્ય મળે છે અને પતિનું આયુષ્ય લાંબુ થાય છે. સીતા નવમીના અવસર પર શું તમે જાણો છો માતા સીતાનો જન્મ કેવી રીતે થયો હતો? આવો જાણીએ માતા જાનકીની ઉત્પત્તિ અને તેની સાથે જોડાયેલી રસપ્રદ વાતો જાણે છે. સીતાજીનો જન્મ વૈશાખ શુક્લ પક્ષની નવમી તારીખે થયો હતો. આ વર્ષે વૈશાખ શુક્લ નવમી 16 મેના રોજ સવારે 6:22થી શરૂ થશે અને 17મી મેના રોજ સવારે 8:48 સુધી ચાલશે. આ દિવસે સીતાજીની પૂજા કરવામાં આવે છે અને માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે, કારણ કે સીતાજીને દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. સુખી દાંપત્ય જીવન અને પતિના લાંબા આયુષ્ય માટે સીતા નવમી પર માતા સીતાને 16 શણગાર અર્પણ કરો, પછી આ લગ્નની વસ્તુઓ વિવાહિત મહિલાઓને દાન કરો. સીતા નવમી પર સીતા ચાલીસાનો પાઠ કરવો જોઈએ. એવું માનવામાં આવે છે કે તેની અસરથી પતિ પત્નીના સંબંધો વધુ મજબૂત બને છે, પ્રેમ વધે છે, મંતવ્યો વચ્ચે ક્યારેય મતભેદ નથી. સીતા નવમી પર દેવી માતાને ખીર ચઢાવો, પછી તેને 7 છોકરીઓમાં વહેંચી દો. આ ઉપાયોથી આર્થિક સંકટમાંથી છુટકારો મેળવવામાં મદદ મળશે, સાથે જ પૈસાની પણ કમી નહીં રહે. વહેલા લગ્નની ઈચ્છા રાખવા માટે સીતા નવમીના દિવસે શ્રી જાનકી સ્તુતિનો પાઠ કરો. એવું માનવામાં આવે છે કે તેનાથી કુંડળીમાં રહેલા ગ્રહોની અશુભતા દૂર થાય છે, લગ્નની શક્યતાઓ વધે છે. રાજા જનકને ખેતરમાં માતા સીતા મળ્યા હતા. સીતા નવમીના દિવસે ગાય અને બળદને ચારો ખવડાવો, પીવાના પાણીની વ્યવસ્થા કરો અને પશુઓની સેવા કરો. તેનાથી ઈચ્છિત મનોકામના પૂર્ણ થાય છે. માતા સીતાનો જન્મ કેવી રીતે થયો? રાવણ અને મંદોદરી સાથે જોડાયેલી છે કથા. માતા સીતાનો જન્મ વૈશાખ માસના શુક્લ પક્ષની નવમી તિથિએ થયો હતો, જેના કારણે આ દિવસે જાનકી જયંતિ ઉજવવામાં આવે છે. શું તમે જાણો છો માતા સીતાનો જન્મ કેવી રીતે થયો હતો? તો આવો આવો જાણીએ આ વિડીયોમાં માતા સીતાના જન્મ સાથે જોડાયેલી 3 કથા વિશે. માતા સીતાનો જન્મ કેવી રીતે થયો હતો? વાલ્મીકી રામાયણ અનુસાર એક વખત મિથિલામાં દુકાળ પડ્યો હતો. પછી રાજા જનકને સલાહ આપવામાં આવી કે વૈદિક વિધિઓ કરીને તે પોતે ખેતરો ખેડશે, પછી વરસાદ પડશે અને દુકાળનો અંત આવશે.
રાજા જનક વૈશાખ મહિનાની શુક્લ પક્ષની નવમી તિથિના રોજ ખેતરમાં ખેડાણ કરી રહ્યા હતા. તે દરમિયાન તેમનું હળ કલશ સાથે અથડાયું. બાદમાં રાજાએ કળશને પૃથ્વીમાંથી બહાર કાઢ્યો અને તેને ખોલ્યો તો તેમાંથી એક શિશુ બાળકી નીકળી, જેનું નામ સીતા હતું. આ રીતે માતા સીતાનો જન્મ થયો. સીતાનો જન્મ માતાના ગર્ભમાંથી થયો ન હતો, તે પૃથ્વી પરથી પ્રાપ્ત થઈ હતી, તેથી જ તેને પૃથ્વીની પુત્રી પણ કહેવામાં આવે છે. માતા સીતાના જન્મની બીજી વાર્તા. બ્રહ્મવૈવર્ત પુરાણની કથા અનુસાર સીતાજી રાવણ અને મંદોદરીની પુત્રી હતા, જેને રાવણે જન્મ બાદ સમુદ્રમાં ફેંકી દીધા હતા. ત્યાંથી સમુદ્રની દેવી વરુણીએ તે પુત્રીને પૃથ્વી માતાને સોંપી દીધી. પછી પૃથ્વી માતાએ તે કન્યા રાજા જનકને આપી. એ જ કન્યા જનકનંદની સીતાના નામથી પ્રચલિત થઈ અને તેના લગ્ન ભગવાન રામ સાથે થયા. રાવણના મૃત્યુનું કારણ સીતા બની. દંતકથા અનુસાર વેદવતી નામની સ્ત્રી માતા સીતા તરીકે પુનર્જન્મ પામી હતી. વેદવતી ભગવાન વિષ્ણુની ભક્ત હતી અને તે ભગવાન હરિને તેના પતિ ઈચ્છતી હતી. આ માટે તેણે આકરી તપસ્યા કરી. તે જ સમયે રાવણ ત્યાંથી નીકળી રહ્યો હતો. તેણે વેદવતીને જોયો અને મોહિત થઈ ગયો. રાવણ વેદવતીને પોતાની સાથે લઈ જવા માંગતો હતો, પરંતુ વેદવતીએ આત્મદાહ કરી લીધો. તેણીએ રાવણને શ્રાપ આપ્યો કે તે તેની પુત્રી તરીકે જન્મશે અને તેના વિનાશનું કારણ બનશે. માતા સીતાના જન્મની ત્રીજી કથા. વાલ્મીકી રામાયણ અને બ્રહ્મવૈવર્ત પુરાણમાં સીતાના જન્મની કથા અલગ છે. સીતાના જન્મની ત્રીજી કથા રામાયણમાં છે, જે મુજબ ગૃત્સમદ ઋષિ લક્ષ્મીને પુત્રીના રૂપમાં પ્રાપ્ત કરવા માંગતા હતા. આ માટે તેઓ તપસ્યા કરી રહ્યા હતા. એક દિવસ જ્યારે તે આશ્રમમાં ન હતા ત્યારે રાવણ ત્યાં પહોંચ્યો અને ત્યાં હાજર તમામ ઋષિઓની હત્યા કરી અને તેમના લોહીથી કલશ ભરી દીધો. તેને લંકા લાવ્યો અને તેના મહેલમાં સંતાડી દીધો. એક દિવસ મંદોદરીએ તે કળશ ખોલી અને તેમાં રહેલું લોહી પી લીધું, જેના કારણે તે ગર્ભવતી બની હતી. બાદમાં તેણે જન્મેલી બાળકીને મિથિલા રાજ્યની ભૂમિમાં કલશમાં રાખીને સંતાડી દીધી હતી. આ જ બાળકીને રાજા જનકે સીતાના રૂપમાં પ્રાપ્ત કરી હતી. આ ત્રણ કથાઓમાં વાલ્મીકી રામાયણની કથા વધુ પ્રચલિત અને લોકપ્રિય માનવામાં આવે છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે.
અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.